મહાનગરપાલિકા ખાતે મળેલી સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં રૂપિયા બે પોઈન્ટ ચુમ્માલીસ કરોડના વિકાસના કામને મંજૂરી અપાઈ. મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક ચેરમેન રાજુભાઈ રાબડિયાની અધ્યક્ષતાએ મળી હતી. આ બેઠકમાં કુલ અઢાર કાર્યોને રજૂ કરવામાં આવ્યા હતા. આ બેઠકમાં તમામ કાર્યોની ચર્ચા કરવામાં આવી હતી. બાદ સિદસર રિંગ રોડના સેન્ટ્રલ ડિવાઈડ વચ્ચે જગ્યામાં બ્યુટિફિકેશન તેમજ કરચલિયાપરા વોર્ડમાં પેવર રોડ તથા આરસીસી રોડના અંદાજિત કુલ રૂપિયા બે પોઈન્ટ ચુમ્માલીસ કરોડના વિકાસના કામોને મંજૂરી આપવામાં આવી હતી.
છે, લાકડી લઈને બે ટર્મમાં બે ગાર્ડ છે, એ એક એક સેશનમાં સવાર સાંજ રહે.
રોડ ઉપર કોઈ નથી યાર, બધાને હવે એમાં.
ના સાહેબ, આમાં આપણે દસ લાખની જોગવાઈ કરેલી હતી, પણ સાહેબ, આ વખતે આપણે જે ઇન્ટેક વેલ નવો ચાલુ કર્યો સર, ઈશ્વરનગર વાળો, એનું સર આપણે જે પમ્પિંગ થાય છે સર, એની આપણે જે
ત્રણ જણા અને બાકીના બે બેલદાર, એટલે પાંચ જણાની ટીમ છે સર. સવારે રચકા ડ્રાઈવમાં ને એમાં સર મોકલીએ છીએ. એક આખો સેશન રચકા ડ્રાઈવમાં મોકલીએ છીએ સર, બધો રચકો જપ્ત કરવા માટે.
મેસેજ કરી દીધો, મેસેજ કરી દીધો.
એમાં તો સોલિડ વેસ્ટની વ્યવસ્થા છે જ ને? રસ્તા ડ્રાઈવ માટે આપણે અલગથી કામ આપેલું જ છે ને?
જી સર, એ પણ કરે છે ને સાથે અમે કરીએ છીએ સર. એટલે એ સોલિડ વેસ્ટમાં ચાલે છે ને એસ્ટેટની ટીમ કરે છે.
આજે ભાવનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ મળી હતી, જેમાં અઢાર તુમારો મૂકવામાં આવ્યા હતા, જે અઢાર તુમારોમાં સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે. આ સ્ટેન્ડિંગ કમિટીની અંદર બે લાખ બે કરોડ ચુમ્માલીસ લાખના વિકાસના કામોને મંજૂરી આપવામાં આવી છે. આગામી દિવસોની અંદર ભાવનગર મહાનગરપાલિકાના જે પ્રવેશ દ્વારો છે, એની અંદરનો જે છીછરનું પ્રવેશ દ્વાર આપણે અત્યારે નવું પ્રવેશ દ્વાર તરીકે ઓળખી રહ્યા છીએ, એમાં બ્યુટિફિકેશન માટેનું ખાસ પ્રકારનું કામ લેવામાં આવ્યું હતું. આ ઉપરાંત સ્ટેન્ડિંગ કમિટીની અંદર આગામી દિવસોમાં જે નાના મોટા દબાણો છે એ સઘન રીતે એને દૂર કરવા માટેની કાર્યવાહી હાથ ધરવાનું પણ ચર્ચાઓ થઈ હતી. આ ઉપરાંત જે કામો ચાલી રહ્યા છે, વિકાસના કામો, એ વિકાસના કામોમાં વધારે ઝડપ આવે અને લોક ઉપયોગી બને એના માટેની ચર્ચાઓ થઈ હતી. કમિશનરને જે ચર્ચાઓ થઈ એમાં કમિશનર પણ કમિશનરને પણ કહેવામાં આવ્યું છે કે ભાઈ, તમને જરૂર જણાય ત્યાં સ્થળ મુલાકાત કરી અને તાત્કાલિક નિરાકરણ લાવી અને આગામી દિવસોમાં ભાવનગર મહાનગરપાલિકાનું ભારતીય જનતા પાર્ટીનું શાસન છે એ લોકો માટે ઉપયોગી બની રહે એવા એમ સાથે આગળ કાર્યવાહી કરવા માટેનું કીધું હતું. આ ઉપરાંત જે કામો થઈ રહ્યા છે એને ઝડપથી જ્યાં પણ લોકાર્પણ બાકી હોય ત્યાં લોકાર્પણ થાય, ખાતમુહૂર્તો બાકી હોય ત્યાં ખાતમુહૂર્તો થાય, આવા વિષયોને લઈને ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.